Hello friends, welcome to Knowledge World. આજના વિડીયોમાં જોવાના છે આપણે ટેટ પરીક્ષાને લગતા ખૂબ જ અગત્યના 30 સવાલ. આગળના 1થી 4 ભાગ છે તે ચેનલ પર મૂકેલા છે, જેની તમે વિઝિટ કરી અને મેળવી શકો છો. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે, NEP 2020માં કુલ કેટલા અભ્યાસક્રમ માળખાનો વિચાર રજૂ થયેલ છે? તો NEP 2020માં કુલ 4 અભ્યાસક્રમ માળખાનો વિચાર છે તે રજૂ થયેલ છે. ત્યાર પછી જોઈએ તો આજનું ગુલાબ, આજનો દીપક, ખોયા પાયા વગેરે પ્રવૃત્તિઓ જે શાળામાં થાય છે તે કયા પ્રોગ્રામ અંતર્ગત આવે છે? તો આ બધી પ્રવૃત્તિઓ છે તે અડેપ્ટ્સના જે પ્રોગ્રામ છે તેના અંતર્ગત આવે છે. અને આ પ્રશ્ન આવી રીતે પણ પૂછી શકાય કે અડેપ્ટ્સ કાર્યક્રમ હેઠળ કઈ કઈ પ્રવૃત્તિઓ યોજવામાં આવે છે, અને આ બધાનું નામ આપેલું હોય તો આ તમામે તમામ પ્રવૃત્તિઓ છે તે આવશે. આમાંથી કોઈ પણ એક નહીં, પરંતુ આજનો ગુલાબ, આજનો દીપક, ખોયા પાયા વગેરે પ્રવૃત્તિઓ છે તે આ અડેપ્ટ્સ કાર્યક્રમ હેઠળ આવે છે. નેક્સ્ટ જોઈએ તો બાયસેગનું પૂરું નામ જણાવો. તો બાયસેગનું પૂરું નામ છે Bhaskaracharya Institute for Space Application and Geo Informatics. આ પણ ખૂબ જ અગત્યનું છે, કારણ કે શરૂઆતમાં જ જે પ્રથમ વખત 1થી 5ની ટેટ લેવાની હતી તેમાં આ જીનું ફૂલ ફોર્મ છે તે પૂછવામાં આવ્યું હતું. તો આનું જે આપણે આખે આખોનું છે ફૂલ ફોર્મ આવડવું જરૂરી છે, અને ત્યારે તેનું ફૂલ ફોર્મ હતું જીઓ ઇન્ફોર્મેટિક્સ. ત્યાર પછી જોઈએ, રવિન્દ્રનાથ ટાગોરની કઈ કૃતિને નોબલ પારિતોષિક મળ્યો હતો? તો તેઓની જે ગીતાંજલિ નામની કૃતિ છે તેને નોબલ પારિતોષિક છે તે મળ્યો હતો. નેક્સ્ટ જોઈએ, સા વિદ્યા યા વિમુક્તયેનું ઉદ્ભવ સ્થાન કયું છે? તો તેનું ઉદ્ભવ સ્થાન છે ઉપનિષદ. નેક્સ્ટ જોઈએ તો ખેલ મહાકુંભ કાર્યક્રમ ક્યારે અમલમાં મૂકવામાં આવ્યો હતો? તો વર્ષ 2013માં નરેન્દ્રભાઈ મોદી દ્વારા આજે ખેલ મહાકુંભ કાર્યક્રમ છે તેની અમલવારી કરવામાં આવી હતી. ડાયસનું પૂરું નામ જણાવો. તો તેનું પૂરું નામ છે District Information System for Education. Next જોઈએ તો ભારત દેશમાં કયું રાજ્ય સૌપ્રથમ વખત મધ્યાહન ભોજન યોજના લાગુ કરનાર રાજ્ય હતું? તો તમિલનાડુ છે, ત્યાં સર્વપ્રથમ મધ્યાહન ભોજન યોજના છે તે લાગુ થઈ હતી. નેક્સ્ટ જોઈએ, બાળકોમાં મોટે ભાગે કઈ બચાવ પ્રયુક્તિ જોવા મળે છે? તો બાળકો છે તે ધ્યાન આકર્ષણ પ્રયુક્તિ, એટલે કે આ જે બચાવ પ્રયુક્તિ છે તે જોવા મળે છે. ત્યાર પછી જોઈએ તો કોના મતે સમૂહમાં રહેવાની વૃત્તિ સાહજિક હોય છે? તો સમૂહમાં રહેવાની વૃત્તિ છે તે મેકડુગલના મતે સાહજિક હોય છે. નેક્સ્ટ જોઈએ તો વિકલાંગ બાળકો માટે કઈ પદ્ધતિ સર્વશ્રેષ્ઠ સાબિત થશે? તો વિકલાંગ બાળકો માટે વિશિષ્ટ અભ્યાસેતર પ્રવૃત્તિઓ છે તે યોજવી આ સર્વશ્રેષ્ઠ સાબિત થશે. નેક્સ્ટ જોઈએ તો સુપર ઈગો વિશેની સમજૂતી કોણે આપી હતી? તો સુપર ઈગો આના વિશેની સમજૂતી છે તે ફ્રોઈડ દ્વારા આપવામાં આવી હતી.
દૂરદર્શને કઈ શૈક્ષણિક ચેનલ શરૂ કરી છે? તો તેઓના દ્વારા જ્ઞાન દર્શન છે તે શરૂ કરવામાં આવી હતી. એજ્યુસેટ શું છે? તો આ એજ્યુસેટ છે તે શિક્ષણ ઉપગ્રહ છે. માઇક્રો ટીચિંગ કેવી પરિસ્થિતિ છે? તો માઇક્રો ટીચિંગ છે તે કૃત્રિમ પરિસ્થિતિ છે. માઇક્રો ટીચિંગથી શિક્ષણની કઈ બાબત હસ્તગત કરવામાં આવે છે? તો માઇક્રો ટીચિંગથી શિક્ષણના કૌશલ્યો છે તેને હસ્તગત કરાવવામાં આવે છે. વર્ગખંડના કાર્યનું પ્રતિબિંબ પાડનાર અરીસો એટલે કાપા કાર્ય. કાપા કાર્ય છે તે આપણા વર્ગખંડના કાર્યનું પ્રતિબિંબ પૂરું પાડે છે. ત્યાર પછી જોઈએ તો કઈ પ્રવૃત્તિમાં વિદ્યાર્થી ક્રિયા દ્વારા આનંદ મેળવે છે? તો વિદ્યાર્થી છે એ કઈ પ્રવૃત્તિમાં? તો કે રમત દ્વારા જે વિદ્યાર્થીઓ છે તે શિક્ષણ મેળવે તેમાં ક્રિયા દ્વારા આનંદ મેળવે છે. ઉદાહરણ પરથી નિયમની તારવણી આ કઈ પદ્ધતિનું સોપાન છે? તો ઉદાહરણ પરથી નિયમની તારવણી આ છે તે આગમન પદ્ધતિનું સોપાન છે. વ્યક્તિ, સ્થળ, સમય બદલાવા છતાં કયા માપનમાં માપ સમાન આવે છે? તો વ્યક્તિ, સ્થળ અને સમય આ બદલવા છતાં પણ જે પ્રત્યક્ષ માપન છે તેમાં માપ છે તે સમાન આવે છે. મૂલ્યાંકન એ કેવી પ્રક્રિયા છે? તો મૂલ્યાંકન છે તે વ્યાપક પ્રક્રિયા છે. મૂલ્યાંકનનું મુખ્ય ધ્યેય કયું છે? તો તેનું ધ્યેય છે નિદાન ઉપચારાત્મક કાર્ય કરવાનું. હર્બર્ટ સ્પેન્સરે કયા પુસ્તકમાં અધ્યાપનના સૂત્ર રજૂ કરેલ છે? તો તેઓએ પોતાના એજ્યુકેશન નામનું જે પુસ્તક છે તેમાં અધ્યાપનના સૂત્ર રજૂ કરેલા છે. વ્યક્તિ અભ્યાસના પરિણામનો આધાર કયા સોપાન પર છે? તો વ્યક્તિના જે અભ્યાસના પરિણામનો આધાર છે તે માહિતીનું એકત્રીકરણ અને તપાસ આના સોપાન ઉપર ખાસ રહેલો છે. આરટીઈ 2009 અંતર્ગત શિક્ષકે અઠવાડિયામાં કેટલા કલાકની કામગીરી કરવાની રહેશે? તો 45 કલાકની. 1થી 5 ધોરણ માટે શૈક્ષણિક વર્ષ દીઠ શિક્ષણના કામકાજના કલાક કેટલા છે? તો શૈક્ષણિક વર્ષ દીઠ એટલે કે આખા વર્ષમાં 800 કલાક છે તે કરવાનો હોય છે 1થી 5માં. અને આવી જ રીતથી 6થી 8 ધોરણ માટે શૈક્ષણિક વર્ષ દીઠ શિક્ષણના કામકાજના કલાક છે તે 1000 કલાક હોય છે. તો 1થી 5 ધોરણ માટે 800 કલાક અને 6થી 8 ધોરણ માટે આ જે સમય છે તે 1000 કલાકનો હોય છે. ત્યાર પછી જોઈએ તો મનોવિજ્ઞાનનું વિષય વસ્તુ શું છે? તો તેનું વિષય વસ્તુ છે વર્તન. અનુભવ અને મહાવરણના કારણે વર્તનમાં થતા સાપેક્ષ કાયમી પરિવર્તનને શું કહે છે? તો અનુભવ અને મહાવરણને કારણે વર્તનમાં જે સાપેક્ષ કાયમી પરિવર્તન થાય છે તેને શિક્ષણ કહેવાય છે. ગુજરાતી ભાષામાં સૌપ્રથમ બુદ્ધિ કસોટી કોના દ્વારા રચવામાં આવી હતી? તો ગુજરાતી ભાષામાં ડૉક્ટર કૃષ્ણકાંત દેસાઈ દ્વારા આ જે બુદ્ધિ કસોટી છે તેની રચના કરવામાં આવી હતી. તો આ સાથે આજના દિવસનો વીડિયો છે તે પૂર્ણ થાય છે. બીજા આગળના ચારે ચાર ભાગ છે તેની પ્લેલિસ્ટ અહીં સ્ક્રીન ઉપર આપેલી છે. તો આ સાથે આજના દિવસનો વીડિયો અહીં પૂર્ણ થાય છે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.